નલિયા ખાતે ગોલ્ડન જ્યુબિલી 51માં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના નલિયા ખાતે ગોલ્ડન જ્યુબિલી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Ramesh Bhanushali.
હું મારી જન્મભૂમિ કહી શકું, કારણ કે મારો જન્મ અહીંયા વાયોર ગામમાં છે. તો આજે અબડાસા નલિયામાં આવવાનું થયું છે. નલિયા ગણેશ યુવક મંડળ 50 વર્ષ પૂરા કરી અને 51મા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યું છે ત્યારે આજની રાત્રિ ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો છે. આમ તો જ્યારે અબડાસામાં કે કચ્છમાં આવવાનું થાય ત્યારે પોતાપણું બહુ લાગે, કારણ કે અહીંયા એક તો મારી જન્મભૂમિ છે અને વર્ષો અહીંયા મેં કચ્છમાં ગાળ્યા છે અને મારો જન્મ પણ કચ્છમાં છે, મારા બાપ દાદાઓનો જન્મ પણ અહીંયા છે. એટલે કચ્છમાં જ્યારે પણ આવવાનું હોય, એમાં ખાસ કરીને અબડાસા એ જ્યારે આવવાનું હોય ત્યારે તો દોડીને આવીએ છીએ. તો આ યુવક મંડળ જ્યારે 51મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે ત્યારે એમને હૃદયપૂર્વકની મારી શુભકામનાઓ પાઠવું છું અને આજની રાત્રિએ ભજન સંતવાણીનો આનંદ પણ કરશું અને તમે પણ જો કદાચ આવી શકો આ કાર્યક્રમમાં તો વધારે આનંદ આવશે. જય માતાજી.
એક અદનો કાર્યકર ગણેશ મંડળ નલિયાનું 1972માં નલિયામાં ગણપતિની સ્થાપના થઈ તેમ અવિરત ગણેશ મહોત્સવ થતો રહ્યો છે. આ ગણપતિ મહોત્સવ નલિયાની અંદર એક અનેરું આકર્ષણ જમાવી અને આજે આ બીજા દિવસ 51 વર્ષના બીજા દિવસે પ્રવેશી રહ્યો છે, ત્યારે બોલિવૂડના પ્રખ્યાત મનમોર બની થનગાટ કરેના ગાયક ઓસમાણ મીર આજે નલિયાની પ્રજાને ડોલાવશે. એની સૂફી ગાયકી જગવિખ્યાત છે અને આજે નલિયામાં ભગવાન દુંદાળા દેવ ગણેશની કાલાવાલા કરી અને સૌ નલિયાવાસીઓ એની સ્તુતિ કરશે. આજનો સુપર ડુપર કાર્યક્રમ જે આજે અમારો 1000 મોદકનો યજ્ઞ, અથર્વ શીર્ષ યજ્ઞ, જે 1000 મોદક અને 21 જોડલા બેસી અને આ યજ્ઞમાં આહુતિ આપી છે, જે અબડાસામાં કદાચ સંભવત પ્રથમ પ્રયોગ હતો. અને આ ભૂમિ એટલી પવિત્ર થઈ ગઈ છે અને એના વાઇબ એટલા સુંદર આવે છે કે એમ લાગે છે કે યજ્ઞ દેવતા સાક્ષાત્કાર આજે આ ભૂમિ ઉપર પધાર્યા છે. અને તેમ જ અત્યારે ભગવાન ગજાનનના કાલાવાલા કરવા માટે ઓસમાણ મીર સાથે નલિયાની પ્રજા પણ જોડાશે અને ખૂબ આનંદમય આ માત્ર ગણેશ મંડળના પરિવારનો કાર્યક્રમ ન હોય, આખા નલિયાનો કાર્યક્રમ હોય એવો એક માહોલ ઊભો થયો છે. અને ન માત્ર નલિયા પણ અબડાસા તાલુકાનો આ કાર્યક્રમ હોય એવું લાગે છે. ખૂબ વિશાળ સંખ્યામાં લોકો ગણેશના દર્શન કરવા ઉમટી પડ્યા છે અને આવતીકાલની ભવ્યાતિ ભવ્ય રવાડી, જેની અંદર લગભગ 7થી 8 પ્લોટ છે, જુદી જુદી મંડળીઓ છે, ભજન છે, ડીજે છે, બેન્ડ પાર્ટી છે અને ભગવાન દુંદાળા દેવની વિશાળ પ્રતિમાને વાજતે ગાજતે નલિયાના હાજારસર તળાવમાં ઉત્તર પૂજન કરી અને ભગવાનનું વિસર્જન કરવામાં.